હું નીરુ ચોરસિયા, નવસર ટ્રસ્ટ, ભાવનગર. આજ રોજ ઘોઘા તાલુકાનું લાખણકા ગામ છે અને લાખણકા ડેમ તરીકે ઓળખાય છે. ગામમાં મુલાકાત કરી છે. આ ગામમાં દાનજીભાઈ ઉપર આ જ ગામના જે રેશન ડીલર છે, જે બાજુ દેવગાણા ગામના છે, રેશન ઓછું આપવા માટે થઈ એમણે ઉપસરપંચ છે અને સરપંચ દ્વારા કલેક્ટરને રજૂઆત કરેલી બધાને કે રેશન ઓછું આપે છે, એની દાજ રાખી અને દાનજીભાઈ રેશન લેવા ગયેલા ત્યારે ઉપર એણે જીવલેણ હુમલો કરેલો છે, જેમાં દાનજીભાઈ અને એના એકના એક દીકરાને પગ ભાંગી નાખેલ છે. એમની મુલાકાત અમે આજ રોજ કરી છે. હવે એને મોઢે જ સાંભળીએ કે ખરેખર બનાવ શું હતો. દાદા, શું નામ તમારું?
દાનજીભાઈ.
ગામ કયું?
લાખણકા.
અને
દાદા, હું બનાવ હું બન્યો હતો તમારે?
રેશનમાં દુકાન રેશન લેવા ગયેલો હતો. ત્યાં જ રાખી એને હુમલો કર્યો.
કોને હુમલો કર્યો તમારી ઉપર?
અનિલભાઈ બારિયા અને મુકેશભાઈ બારિયા અને એના બે ભાણા, ચાર જણા હતા. એ મને લોખંડનો પેપ માર્યો અને પછી મારા છોકરા આવી ગયો, તેને ધોકાનો ભાઈ મુકેશભાઈ ઘા કર્યો. પછી બે પાનમાં મને શારીરિક ફગાવી દીધો. મને કાંઈ ખ્યાલ રહ્યો નથી હું થયું. પછી તો સહી કરવાની મેં ના પાડી હતી, આ બધા જ રાખી.
હું માર્યું તમને? હું માર્યું દાદા?
લોખંડનો પેપ મારીને પગ ભાંગી નાખ્યો મારો.
બરોબર. પછી શું કીધું એને?
ઢેઢા બહાર નીકળે દુકાન બહાર અને મને બહાર ફગાવ્યો.
બરાબર. શું નામ તમારું?
મારું નામ કાનજીભાઈ દાનજીભાઈ રાઠોડ.
હું બનાવ હું બન્યો હતો?
બનાવ એ બન્યો કે મારા ફાધર રેશન લેવા ગયા હતા. રેશન લેવા ગયા, હું કામેથી ઘરે આવ્યો. ઘરે આવ્યો તો મને ખબર પડી, તો મેં પૂછ્યું, મારા પપ્પા એ કહે કે રેશન લેવા ગયા. તો હું મેં કીધું કેમ મોડું થયું આ? તો બસ બહુ અંધારું જેવું થઈ ગયું. ત્યાં તો હું ત્યાં આવી ગયો મારા પપ્પાને લેવા. મારા પપ્પાને લેવા ગયો તો હાથાપાઈને એવું બધું શરૂ હતું. હાથાપાઈને એવું બધું શરૂ હતું તો મારા પપ્પાને લોકોનો પેપ મારી પાડી દીધી એવું મને ખબર પડી. મારા પપ્પાને લોકોનો પેપ માર્યો એવું બધું થયું. તો ઓલા અને અનિલભાઈ રણછોડભાઈ બારીયા હતા, મુકેશભાઈ રણછોડભાઈ બારીયા હતા. મુકેશભાઈ રણછોડભાઈ બારીયા મને ધોકો માર્યો અને મને તે ઢેઢો એમ કીધો અને મને ઘા કરી દીધો બહાર અને એવો ઘરની બહાર ઢેઢ આવી ગયો, દુકાનની બહાર.
હું તમને વાગ્યું કઈ જગ્યાએ?
મારો ડાબો પગ છે એ ભાંગી નાખ્યો છે અને ધોકો મને જોરમાંથી માર્યો, લોકોનો પેપે માર્યો હતો.
બનાવ બન્યો કેટલો ટાઈમ થયો?
આ બનાવ બન્યો એનો મહિનો પૂરો થવા આવ્યો, બરોબર. હજી પોલીસ વાળા કોઈ જાતની ધરપકડ કરી નથી. હજી અમે ખાટલામાં રીભાવી છીએ.
કોણ કોણ આરોપી, કોણ કોણ છે?
આરોપી અનિલભાઈ રણછોડભાઈ બારૈયા, મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા, પછી એમના બે ભાણિયા છે.
હા, જય ભીમ. હું અરવિંદ મકવાણા, નવસન ટ્રસ્ટ, ભાવનગર. મિત્રો, તમે જોવો છો, તમે આખી કહાની સાંભળી કે લાખણકા ડેમ જે ઘોઘા તાલુકાનું ગામ છે અને આ ગામમાં ઉપસરપંચ દલિત છે, એમને પોતાના ગામમાં રેશન ઓછું મળે છે અને સ્લીપ કાઢતા નથી અને પંચાયતે બધા સાથે રહી અને સરકારમાં રજૂઆત કરી, એની દાજ રાખી અને જ્યારે આ દલિત પરિવાર રેશન લેવા જાય છે તો રેશન ડીલર છે એની ઉપર પાઇપ અને ધોકા વડે હુમલો કરે છે અને બંને બાપ દીકરાના પગ ભાંગી નાખે છે. આજે એક મહિનો થયો છે, એક મહિનો થયો, આજ સુધી આરોપીની ધરપકડ થઈ નથી. એકનો એક માત્ર દીકરો છે, એનો એક નાનો બાળક છે, એ પણ માનસિક અસ્થિર જેવું છે. આખું પરિવાર તમે જુઓ ભયના ઓથારે જીવી રહ્યું છે. કોઈ ધરપકડ કરવા પોલીસ આજ સુધી આરોપીની પોલીસે ધરપકડ કરી નથી. આ લોકો રજૂઆત કરવા ક્યાં જાય? કેમ કે ઘરમાંથી કોઈ પરિવારના લોકો બહાર નીકળી શકે એ પોઝિશન જ નથી. બંને ઇન્જર્ડ છે, બંનેના પગ ભાંગી નાખ્યા, બંને નીચે સૂતા છે. આટલી ગંભીર પરિસ્થિતિ છે. આજની તારીખે અત્યાચારો દલિતો પર વધી રહ્યા છે, એનું એક જ કારણ છે કે કાનૂની કાર્યવાહી જે થવી જોઈએ તાત્કાલિક થતી નથી. એક મહિના સુધી આરોપીની ધરપકડ કરી નથી, બંને પગ ભાંગી નાખ્યા છે, ગંભીર કલમો લાગી છે, ભારે કલમો લાગી છે. તેમ છતાં સરકાર પાસે માગણી કરીએ છીએ કે એક તો રેશન ઓછું આપે છે, એ સરકારની જવાબદારી છે, રેશન પૂરું આપે, સ્લીપ આપે. બીજું કે જ્યારે અત્યાચાર થાય, હુમલા કરે આરોપી, તો એની તાત્કાલિક કાર્યવાહી કરવી પડે, આરોપીની ધરપકડ કરવી પડે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આવા ગંભીર ગુનામાં તાત્કાલિક આરોપીની ધરપકડ કરો અને તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરો અને જે રેશનમાં આવા ભ્રષ્ટાચાર કરે છે એ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જય ભીમ.